નમસ્કાર, હું પ્રજાપતિ કાળાભાઈ મેલાભાઈ, રહેવાસી અમિયાપુર. અ, હું અરજદારે અમિયાપુર ગ્રામ પંચાયતમાં જાહેર રસ્તામાં કરેલ દબાણના સંદર્ભમાં લેખિત રજૂઆત કર્યા બાદ સરપંચે અમારી કોઈ રજૂઆત ન સાંભળતો ઉપરથી અમારા સામે અભદ્ર વર્તન કરી કે તારાથી જે થાય કરી લેજે એવું અમારા હાથે અસભ્ય વર્તન કરતો. એ એમને પંદરમાં નાણાં પંચની પંદર લાખની ગ્રાન્ટ જીએસટી બિલ નંબર વગરનો બિલ રજૂ કરી ગેરરીતિ કરેલ વહીવટના સંદર્ભમાં અમને જાણ થતો તો આઈટીઆઈ માહિતી મેળવ્યાના અનુસંધાનમાં અમે વિકાસ કમિશનર સાહેબની કચેરી રજૂ કર્યા બાદ ત્યાંથી જિલ્લા પંચાયતની ચાર સભ્યોની ટીમ આવી સ્થળ તપાસ કરતો ત્યાં કોઈ પણ કામ કરેલું જણાતું ન હતું. બે હજાર એકવીસ બાવીસના વર્ષમાં એમએલએની ગ્રાન્ટ ચાર લાખ નવ્વાણું હજારમાં દીપેશ્વરી માતાના ફળિયામાં સાર્વજનિક જાજરૂ બાથરૂમ સાર અને પાણીની ટોકી બનાવવા માટે ફાળવેલ હતા, પણ આજ દિન સુધી આ લોકોએ બનાવી જ નથી. આ એ બધા ઘણા ભ્રષ્ટાચારો કરેલા હોય તો ડીડીઓ સાહેબે એમના ઉપરથી જે કોઈ આદેશના અનુસંધાનમાં સત્તાનિક મુજબ કાર્યવાહી કરી સરપંચને સત્તા પરથી દૂર કરેલ છે.